ભાભરમાં કેનાલની સફાઈ કરીને પાણી છોડવા ખેડૂતોએ આવેદનપત્ર આપીને માંગ કરી છે. ત્યારે કેનાલોમાં સફાઈના અભાવે મોટા ઝાડી ઝાંખરા જોવા મળ્યા છે. ત્યારે ક્યારે થઈ શકે છે આ કેનાલની સફાઈ? ત્યારે ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સફાઈના અભાવે રેત માટી સહિત ઠેર ઠેર મસ્ત મોટા ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા જોવા મળ્યા. તો સવાલ એ છે કે દર વર્ષે કેનાલની સફાઈના ટેન્ડરો તંત્ર તંત્ર દ્વારા અપાય છે, તો પછી તેની સફાઈ થાય છે કે કેમ, તે એક પ્રશ્ન છે. આજે અમારા રિપોર્ટર દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરતા ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં મસ્ત મોટા ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા જોવા મળ્યા. આ કેનાલના કમાન્ડ એરિયામાં દસથી વધારે ગામડાઓના ખેડૂતો કેનાલના પાણીથી સિંચાઈ કરીને પશુપાલન તેમજ ખેતી પર નિર્ભર છે. આ વિસ્તારના ખેડૂતોની માંગ ઉઠવા પામી છે કે ચોમાસું સિઝન નિષ્ફળ ગયેલ હોવાથી શિયાળુ રવિ સિઝન માટે કેનાલની ઝડપી સાફ સફાઈ કરવામાં આવે.
ડિસ્ટ્રિક્ટ કેનલ બે વર્ષથી કોઈ સફાઈ કરતા જ નથી બરાબર પૂરી. અને મારાથી મોટા મોટા સાત આઠ ફૂટમાં ઝાડખા ઊંચા છે, બાવળ, ક્રિકેટ. અને આને સાહેબને કીધું તાત્કાલિક આનું કોઈ ટેન્ડર બહાર પડે કે ગમે તે કરીને સફાઈ કરે અને વહેલી તકે પાણી હાલે તો રવિ પાકને સારું રહે. અને પહાણમાં તો પછી પાછળમાં તો આ એરંડાના પત્તા સરી જાય અને મોડું પાણી મળે તો કંઈ મજા આવે નહીં. એટલે જેમ બને એમ વિનંતી કરીને સાહેબને કે સફાઈ આની ખાતરી બંધ પૂરી પૂરી કરાવો, કારણ કે બે વર્ષથી કોઈ ખાતરી વગરની કેનલ સાફ થાય છે, એના કારણે કેનલ ઉભરાય છે અને તૂટે છે. અને છેવાડે લાડુડા, સણવા, મોતેસરી, ભાભર નવા, પછી હીરપુરા આને પાણી મળતું નથી, કારણ કે છેવાડાના માણસો આ ખૂબ પરેશાન છે. ગઈ સાલે પૂરતું એને પાણી મળ્યું નહોતું. સફાઈ થતી નથી એના કારણે જ. સફાઈ થાય તો એને પાણી મળી રહે. એટલે તાત્કાલિક ધોરણે આની સફાઈ કામ ચાલુ કરાવે એટલે દસ દાડાની અંદર મૂળ સફાઈ થઈ જ આવી જોઈએ.
ભાભરથી પચાસ સાઠ જેટલા ખેડૂતો પાણી માટે રાધનપુર આવેલા છીએ અને સાહેબને હવે આવેદનપત્ર આપવામાં આવેલ છે, તો વહેલી તકે આની કામગીરી, સફાઈ કામ જે છે તે કરવા વિનંતી.
બોલ્યું.
આપણે સાઠે સાઠ ખેડૂત તેમાં આવેલા છે અને સાહેબને જણાવવાનું કે વહેલી તકે અમને પાણી આપો, એની અમે અમારી માગણી છે.
અમે આજ ભાભરથી આ નર્મદા ઓફિસે આવેલા હતા રાધનપુર, અને સાહેબ શ્રીને વિનંતી કે અમારી કેનાલ તાત્કાલિક ધોરણે સફાઈ સાફ સફાઈ થાય અને તાત્કાલિક ધોરણે મને પાણી આપે એવી મારી વિનંતી.